નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ સુરતની. સુરતમાં આપના લાંચિયા કોર્પોરેટરની ધરપકડ કરાઈ છે. એસીબીએ ફરાર કોર્પોરેટર જીતુ કાછડિયાની ધરપકડ કરી છે. આપના બે કોર્પોરેટર પર લાંચનો આરોપ લાગ્યો હતો. મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસે ધમકી તેમજ લાંચ માંગી હતી. કોર્પોરેટર પાસે 10 લાખ રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. જીતુ કાછડિયા, વિપુલ સુહાગિયા સામે ફરિયાદ થઈ હતી. ફરિયાદીએ મોકલેલા પુરાવા એફએસએલની તપાસમાં સાચા ઠર્યા છે. અગાઉ કોર્પોરેટર વિપુલ સુહાગિયાની થઈ ચૂકી છે ધરપકડ. ગુનો દાખલ થયા બાદ ફરાર હતા કોર્પોરેટર જીતુ કાછડિયા. તો સુરતમાં વધુ લાંચિયા કોર્પોરેટરની ધરપકડ કરાઈ છે. આમ આદમી પાર્ટીના લાંચિયા કોર્પોરેટર છે, જેમાં એન્ટી કરપ્શન બ્યુરોએ ફરાર કોર્પોરેટર જીતુ કાછડિયાની ધરપકડ કરી લીધી છે. આપના બે કોર્પોરેટર પર લાંચનો આરોપ લાગ્યો હતો, જેમાં મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસે લાંચ છે તે માંગી હતી. કોર્પોરેટર પાસે 10 લાખ રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. તેમાં જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે થઈ હતી ફરિયાદ. ફરિયાદીએ મોકલેલા પુરાવા એફએસએલની તપાસમાં સાચા ઠર્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા અમિત રાજપૂત જોડાઈ ચૂક્યા છે. અમિત, સુરતમાં આપના લાંચિયા કોર્પોરેટરની ધરપકડ કરાઈ છે. એસીબીએ ફરાર કોર્પોરેટર જીતુ કાછડિયાની ધરપકડ કરી છે. શું વિગતો?
જી, ચોક્કસપણે 2/9/2024ની વાત કરવામાં આવે, આપના બે કોર્પોરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. 10 લાખ રૂપિયાની જે ફરિયાદ હતી તે નોંધવામાં આવી હતી. ત્યારબાદ જો વાત કરવામાં આવે, વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પણ આપના જે નેતાઓ છે, જે અન્ય લોકો છે, તેઓ એવું કહેતા હતા કે આ લોકોને ફસાવાની સાજિશ છે. જો ફસાવાની સાજિશ હોય તો જીતુ કાછડિયા કેમ ફરાર હતા, તે પણ એક પ્રશ્ન થાય છે. અને આજરોજ જ્યારે જીતુ કાછડિયા સુરત ગ્રામ્ય એસીબીમાં હાજર થવા પહોંચ્યા હતા, ત્યારે સુરત એસીબી દ્વારા તેની ત્યાંથી ધરપકડ કરવામાં આવી, તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જો આટલા સમય સુધી જીતુ કાછડિયા ફરાર હતા તો ક્યાંક ને ક્યાંક તેમની ઉપર શંકાની સોઈ ઠેરવી રહી છે કે આ રીતે જો આપના કોર્પોરેટરો જો આ રીતના કામ કરતા હોય ને વારંવાર તેઓ પ્રજાની વાત કરતા હોય છે કે અમે પ્રજા માટે કામ કરીએ છીએ, તો આ શું પ્રજા માટે કામ કરતા હતા એ લોકો? કારણ કે એસીબીમાં જે અરજી છે તો ઘણા દિવસ પહેલા જ થઈ ચૂકી હતી, પરંતુ પુરાવા મજબૂત થતા ત્યારબાદ એસીબી દ્વારા તેમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જી પ્રતિપાલ.
જી, આભાર અમિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.